તો પ્રેમના અઢી અક્ષરનો શબ્દ જ માત્ર એક દિવસ, એકાદ ઋતુ કે અમુક સમયગાળાનો મોહતાજ નથી. એ તો બારે માસ વાસંતી વાયરાની માફક મહેકે છે. સુરતમાં રહેતા એવા જ એક પ્રેમી યુગલની વાત કરવી છે કે તેઓએ દર્દને નહીં પણ દિલને પ્રાધાન્ય આપ્યું. કોરોના કાળમાં પતિને લીવર સિરોસિસ નામની ગંભીર બીમારી થઈ હતી અને ડોક્ટરે લાઈફ ડોનરની વાત કરતા જ પત્ની ફોરમ પતિને લીવર આપવા માટે તૈયાર થઈ ગયા હતા. તબીબોના માર્ગદર્શન અને પરિવારની હૂંફ હિંમત સાથે ફોરમે પતિ માટે આ બહાદુરીભર્યો નિર્ણય લીધો. મુંબઈની હોસ્પિટલમાં લીવર ટ્રાન્સપ્લાન્ટની પ્રક્રિયા સફળતાપૂર્વક પાર પડી હતી.
2021માં મારા હસબન્ડને થોડુંક પેટમાં દુખતું હતું, એટલે ડૉક્ટરને પાસે જઈને ચેક કરાવડાવ્યું તો એમને લીવર સિરોસિસનો પ્રોબ્લેમ આવેલો હતો અને ત્યારથી એમની ટ્રીટમેન્ટ ચાલતી હતી. અને પછી ફર્ધર ડૉક્ટરે એવું કીધું કે એમને તો લીવરનો ખાસો પ્રોબ્લેમ છે, એટલે ટ્રાન્સપ્લાન્ટ જ કરાવવું પડશે. મેં મારું પણ ચેકઅપ ચાલુ કરાવી દીધેલું હતું, ડૉક્ટરે કીધું એ હિસાબે કે ફેમિલીમાંથી પણ કોઈ કરી શકે છે. તો પછી મેં ત્યારે જ ડિસાઇડ કરેલું કે પેલું તો મળ્યું તો ઠીક છે, નહીં મળ્યું તો હું તો આપીશ જ, ડોનેટ કરીશ જ લીવર એમ.
તે ટાઈમ પર અમારો બહુ ક્રિટિકલ સ્ટેજ હતો કે આવું એકદમ થઈ ગયું ને ઇન બિટવીન કોરોના ચાલતો હતો, એટલે અમને તે ટાઈમ પર ઘણો ક્રિટિકલ સ્ટેજ હતો અમારા ફેમિલી માટે. કે જે દિવસે ડૉક્ટરે અમને કીધું હતું ને તે દિવસે જ મારી વાઈફે મને એ દિવસે જ મને કીધું હતું કે કોઈનું મળે કે નહીં મળે, હું તને ડોનેટ કરવા માટે રેડી છું. હા, એકદમ સરસ છે. હવે હું સારી રીતે ફરી શકું છું, એક નોર્મલ માણસની જેમ ફરી શકું છું.